મિત્રો, નસવાડીમાં ચોર આવ્યા હોવાના સમાચાર મળ્યા છે ભાઈ. શિવનગર વિસ્તારમાં આશરે આઠ લાખ રૂપિયાની ચોરી થઈ ગઈ છે ભાઈ. વિડીયોને અંત સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો, કેમ કે તમને આવનારી વીડિયો તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વાત કરવામાં આવે તો આગળ દિવાળી આવી રહી છે ત્યારે ચોરોએ જે ચોરી કરીને આઠ લાખ રૂપિયા જેટલા ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાના જે આપણને સમાચાર મળી રહ્યા છે. નસવાડી તાલુકાના શિવનગર વિસ્તારમાં જે એક ઘરની અંદરથી જે ચોરો છે તાળું તોડીને ચોરી કરીને ફરાર થઈ ગયા છે, જે કિંમતી વસ્તુ જેવું ચોરી કરીને ફરાર થઈ ગયા હોવાના સમાચાર આપણને મળ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો સરકારી નિમણૂક જે રમેશભાઈ રાઠવા જે પોતાના ખેતરે જાય છે, કોઈ કામ માટે ખેતરે જાય છે, એ જ સમયે આ જે ચોરો જે છે એ તાળું તોડીને ઘરમાં ઘૂસ્યા અને તિજોરી આમ તેમ કપડાં બપડા બધા ખોલી નાખ્યા અને પછી આશરે દાગીના એવા જે ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આની જાણ આજુબાજુ વિસ્તારને થતાં બધા દોડી આવ્યા હતા અને રમેશભાઈને તાત્કાલિક ઘરે બોલાવવામાં આવ્યા હતા અને આજુબાજુ બધું ચેક કરતા આશરે આઠ લાખ રૂપિયા જેટલા જે ચોરી થઈ ગયા હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આગળ દિવાળી આવી રહી છે એ જ પહેલાં રમેશભાઈના ઘરમાંથી આશરે આઠ લાખ રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. જ્યાં મિત્રો, અત્યારે માનવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના શિવનગર વિસ્તારમાં આ ઘટના બની છે. ગઈકાલે આ ઘટના બની છે. જે પોતાના કામ માટે નરેશભાઈ પોતાના કામ માટે જે ખેતરે જાય છે, એમની પત્ની સાથે ખેતરે જાય છે, એ જ સમયે જે ચોરો છે એ તાળું તોડીને તાળું તોડીને પછી અંદર ઘૂસે છે અને તિજોરી બીજુરી બધું તોડીને જે દાગીના જેવા કિંમતી વસ્તુઓ ઉપાડી જાય છે. આશરે આઠ લાખ રૂપિયા જેટલા જે ચોરી થઈ ગયા હોવાના જે સમાચાર મળી રહ્યા છે. આની જાણ પોલીસને પણ કરવામાં આવી છે અને પોલીસ તપાસ થઈ રહી છે કે ચોર પકડાયા છે કે નહીં પકડાયા એ આગળ આપણને માહિતી મુજબ મળશે. પણ અત્યારે જે મોટા સમાચાર મળી રહ્યા છે કે ભાઈ જે ચોર છે નસવાડીમાં આવ્યા હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે. ખરેખર મિત્રો, આ ચોર કોણ છે એ તપાસ થવી જોઈએ અને ક્યાંથી આવ્યા છે એ પણ તપાસ થવી જોઈએ. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જય હિન્દ.